Savarkundla ખાતે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Savarkundla ખાતે પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં Savarkundla ક્ષત્રિય સમાજ સામે આવેલો છે. રૂપાલાના શબ્દો માફીને લાયક નથી. ભાજપ ઉમેદવાર ફેરવે તેવી માંગણી કરવામાં આવેલી હતી. ભાજપ માટે ઉમેદવાર મહત્વના છે કે દેશના રાજપૂત સમાજ મહત્વનો છે? રૂપાલાના ભાઈને ટિકિટ આપો, સમાજ સાથે રહેશે પણ રૂપાલા નહીં. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો દેશભરમાં ક્ષત્રિય સમાજ સામો રહેશે. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપના શીર્ષ નેતૃત્વને આવેદનપત્ર મારફતે રજૂઆત કરેલી હતી.
શું હકીકત છે આખી?
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલા દ્વારા થોડા સમય પહેલા એક જાહેર સભાની અંદર ભારતીય સંસ્કૃતિ, એમાં ખાસ કરીને જે રાજપૂતોની સંસ્કૃતિ છે, એના જે બહેનો છે એને અણસાજરું જે એમણે બયાન આપ્યું છે, એના કારણે સમગ્ર સૌરાષ્ટ્ર, કાઠિયાવાડની, ગુજરાત જ નહીં પણ સારા એ ભારતમાં આક્રોશ છે. ત્યારે આટલા દિવસો થયા છતાં રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલા સિવાયના કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે. તો અત્યારે મારે એ કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટી માટે ઉમેદવાર મહત્વના છે કે આખો ભારતનો આ રાજપૂત સમાજ મહત્વનો છે? એક વ્યક્તિને કારણે આખા સમાજની અંદર આટલો આક્રોશ હોય ત્યારે તાત્કાલિક ધોરણે અમારી માંગ છે કે આ ઉમેદવારને બદલવામાં આવે, એના બદલે કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે. અમારી કોઈ ટિકિટની માગણી નથી કે અમારે ટિકિટ જોઈએ છે, પરંતુ અમારી તો માગણી એ છે કે ઉમેદવાર કોઈ પણ હોય, એમના સગા ભાઈ હોય તો પણ એમને ચૂંટાવી આપવાની જવાબદારી રાજપૂત સમાજની છે. ત્યારે એક જ વ્યક્તિને કારણે આટલા દિવસોથી આખા દેશમાં રોષ હોવા છતાં શા માટે આટલી મોડું કરવામાં આવે છે? અને દુઃખની વાત તો એ છે કે જે કોમે બલિદાનો આપ્યા છે, જે કોમનો આવો ઇતિહાસ છે અને જેમના બહેનોનો, સ્ત્રીઓનો પણ એવો ઇતિહાસ છે, એના માટે આવું અણસાજરું જે વર્તન કરવામાં આવે, બોલવામાં આવે અને એ શબ્દો પાછા ન ખેંચાય, કારણ કે શબ્દો છે ને અંદરથી આવ્યો હોય, એને સ્લીપ ઓફ ટંગ ન કહેવાય, એ ઈરાદાપૂર્વક બોલવામાં આવ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ નિર્ણય લેવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વને મારી વિનંતી છે કે રાજપૂત સમાજની આ લાગણીને જોવામાં આવે, નહીતર સારા એ દેશમાં ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં આ ધીમે ધીમે સંગઠન એકઠું થઈ રહ્યું છે.